બે હજાર ચોવીસના ભાજપના અમદાવાદ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર Dinesh Makwana મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે એમના વિસ્તારની સાત વિધાનસભાના અલગ અલગ શિવ મંદિરે દર્શન કર્યા હતા. સાથે જ એલિસ બ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અને અમદાવાદ મહાનગરના અધ્યક્ષ અમિત શાહ પણ સાથે જોડાયા હતા. Dinesh મકવાણાએ ભગવાન શિવને માથું નમાવીને આગામી લોકસભા ચૂંટણીમાં જીત માટે પ્રાર્થના કરી હતી. તેમની સાથે મોટી સંખ્યામાં તેમના સમર્થકો અને કાર્યકર્તાઓ પણ જોડાયા હતા.
અમે ભારતીય જનતા પાર્ટીના આજે ઉમેદવાર તરીકે ડિક્લેર થયા પછી અમારી પાર્ટીએ નક્કી કર્યું, સૌથી પહેલાં તો શનિવારે મારી જાહેરાત થઈને રવિવારે અમે સાત વિધાનસભા અમારી જે આવે છે સાતે સાત વિધાનસભાના મુખ્ય મંદિરો ઉપર અમે દર્શન કર્યા. યોગ આજે ફરીથી પણ શિવરાત્રિ, આજે શિવરાત્રિ નિમિત્તે ફરીથી સાત વિધાનસભાના દસ મંદિરો, એક સ્વામિનારાયણ મંદિરે આજે અમે દર્શન કરવાના છીએ.
અ, તમા આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ શહેર માટે શું પગલાં હશે અને આગામી દિવસોમાં વ્યૂહરચના શું હશે?
વ્યૂહરચનાની વાત કરીએ તો આજે કોઈ પોલિટિકલી વાત કરવાનો મતલબ નથી, પરંતુ આજે ભારતીય જનતા પાર્ટીએ જે જે વિકાસના કામો કર્યા છે, નરેન્દ્રભાઈએ જે જે વિકાસના કામો કર્યા છે એ લઈને અમે જવાના છીએ. પરંતુ આજે તો ફક્ત શિવ મંદિરો પર દેવોના દેવ મહાદેવના દર્શન કરીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, સનાતન ધર્મ, સંસ્કૃતિ ટકાવી રાખવા માટે અમે જે વિચાર લઈને નીકળ્યા છે, વિચારને આગળ વધારવા માટે ચૂંટણી ડિક્લેર થશે પછી પોલિટિકલી વાતો કરીશું, પણ આજે તો ફક્ત મહાદેવના દર્શન કરીને આ ગુજરાત સુરક્ષિત રહે, અમદાવાદ સુરક્ષિત રહે અને દેશ સુરક્ષિત રહે એ માટે ભગવાનને પ્રાર્થના કરવા માટે નીકળે.